રાજકોટ જિલ્લાના ભાયાવદર પોલીસને એક મોટી સફળતા હાથ લાગી. ભાયાવદર પોલીસ દ્વારા સેક્સ પાવર વધારતી ટેબ્લેટ વેચવા ગેરકાયદેસર રીતે ચાલતા કોલ સેન્ટરને ઝડપી નવ આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ ગ્રાહકોને પોર્ન જીઆઈએફ મોકલી સેક્સ પાવરની દવાનું વેચાણ કરતા હતા. ગ્રાહક દ્વારા ઓનલાઈન ઓર્ડર કેન્સલ કરવામાં આવે તો પોલીસ કેસની ધમકી આપી ડરાવવામાં આવતા. પોલીસે કમ્પ્યુટરની તપાસ કરતા તેમાંથી કેટલાક પોર્ન વિડીયો અને ચાર હજારથી વધુ ગ્રાહકોએ કરેલા દવાના ઓર્ડરના લિસ્ટ મળી આવ્યા. પોલીસ દ્વારા કોલ સેન્ટર પર દરોડો પાડી દવાના જથ્થા સહિત કુલ ચાર લાખના મુદ્દામાલ સાથે નવ શખ્સોને ઝડપી લેવાયા છે.
ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ, સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે, અમારી ગારંટી છે, તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે. ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે. આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે, એના પછી એ લોકો સામાથી ફોન કરતા હતા, પોતાની ઓળખ ડોક્ટર કે એમઆર તરીકે આપતા હતા. પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા. દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિશન અમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી. જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે, તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે, તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ. તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાવતા હતા.
ઉપલેટા તાલુકાના ભાયાવદર પાસે બાલાજી મેડિકલ સ્ટોરની ઉપરની ઓફિસમાં આ કોલ સેન્ટર ધમધમી રહ્યું હતું. પોલીસે ઝડપી પાડેલા તમામ નવ આરોપીઓ પૈકી કોઈ પણ પાસે ડોક્ટર ડિગ્રી કે સર્ટિફિકેટ કે દવાઓ પૈકી કોઈ પણ દવા વેચવા માટેની પાસ પરમિટ કે આધાર હોય તો તે રજૂ કરવાનું કહેતા તે રજૂ ન કરી શક્યા. જે બાદ પોલીસે આરોપી દર્શકની પૂછપરછ કરતા પ્રાથમિક તપાસમાં તેઓ પોતાના સ્ટાફને રૂપિયા સાત હજારના પગાર તથા એક પ્રોડક્ટ ઉપર રૂપિયા પચાસનું કમિશન આપતો હોવાનું જણાવ્યું હતું.